વસાલ પિંગલગઢ જેવી નગરી પઢિયાર રાયને ઘણી ખંભા ખંભા ખંભા.
આજે કોને કેવું પિંગલગઢનો રાજ વીરા, એ પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ. આજે કોને કેવું પિંગલગઢનો રાજ વીરા. એ આજે કેડે રે કટારી અંગે જામા પહેર્યા રે. એ હાથમાં જીવરી તલવાર, હાથમાં જીવરી તલવાર. આજે કેડે રે કટારી અંગે જામા પહેર્યા રે. એ આજે પરધાન વિનાની સભા સુને લાગે રે.
મારા પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
એ સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર. આજે પરધાન વિનાની સભા સુને લાગે રે.
સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
એ આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
રાજા બોલાવે પ્રધાન આવજે રે.
એ આવજો રાજ ને દરબાર, આવજો રાજ ને દરબાર. આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે બધા આવ્યા રે, આયા રાજને દરબાર, આયા રાજને દરબાર, રાજા રે બોલાવે બધા આવ્યા રે. અરે બાપુ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાનજી, ઘણા દિવસથી આપણે રાજસભા ભરી નથી, તો આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
હા બાપુ, અરે બાપુ, આપ જેવા રાજા હોય અને બાપુ મારે જેવો પ્રધાન હોય, એ બાપુ લીલા લહેર હોય.
અરે પ્રધાનજી, આ ગોડના કાંગરે કાળી કોયલ બોલી રહી છે કે લાગે છે બહારનો માણસ કોઈ રાજમાં આવું લાગે છે.
હા બાપુ,
તે માટે તમે ગઢની ડેલીએ જઈ એવા ચોકી ફેરા કરો કે બહારનો માણસ કોઈ રાજમાં નહીં, રાજનો માણસ કોઈ બહાર નહીં, તેની તમે પૂરી ધ્યાન રાખજો, નહીં તો તમે તમારા જીવથી જશો.
અરે બાપુ,
હાલ હે ગોર હાલી હાલીને થાકી ગયા, થાકી ગયા, તોય નો આવે પિંગલ. ગોરના પગના તળિયા, પગના તળિયા, પગના તળિયા ઘસાઈ ગયા, ઘસાઈ ગયા, તોય નો આવે પિંગલ. ગોરની જીભલડી સાવ સુકાઈ ગઈ, સુકાઈ ગઈ. પિંગલગઢ આવતું જ નથી, તો એનો આવે પિંગલગઢ. આહા, લાવ સામે કઈક નગરી દેખાય છે, તો નગરી હશે તો ત્યાં રાજ દરબાર છે, અને રાજ દરબાર હશે તો ત્યાં કોઈ પ્રધાનજી ચોકી ફેરા કરતા હશે. તો લાવ ડેલિયા જઈને તપાસ તો કરું.
હાલ છે રાજમાં કોઈ હાજર?
અરે હા,
રાજમાં હાજર છે?
અરે હા,
કોણ છો તમે?
પ્રધાનજી, પ્રધાનજી.
હે, પ્રધાનજી છો?
હા.
શું વાત કરો, ગુરખો લાગે કાળા કપડામાં.
અરે પ્રધાનજી શું?
પ્રધાનજી છો તો પ્રધાનજી, પ્રધાનજી હોય તો એમને એ જ ખબર હોય ને કે કઈ નગરી છે અને કોણ રાજા રાજ કરે એમ.
હા, અરે હજુ તો નવો નવો મેકાણો છું, મને ખબર નથી કોણ રાજા રાજ કરે છે.
તો એમ કે ગુરખો શું ગુરખો?
પ્રધાન છો, નવો મેકાણો છું,
પ્રધાન જ ન ખબર હોય તો પૂછતા હો જાઓ.
ભલે પૂછી જો. અરે બાપુ,
અરે હા
આ કયું રાજ છે અને કોણ રાજા રાજ કરે છે?
અરે તમે તો રાજના નોકર છો, તો તમને એ વાતની જાણ હોવી જોઈએ કે આ કયું નગર છે અને કયા રાજાનું રાજ છે.
હા બાપુ,
આ પિંગલગઢ નગરી છે અને પઢીયાર રાજાનું રાજ છે.
આ પિંગલગઢ નગરી છે અને પઢીયાર રાજાનું રાજ છે.
હા,
પઢીયાર રાજાનું રાજ છે.
પિંગલગઢ નગરી છે અને રેઢિયાર રાજા રાજ. તમારે રેઢિયાર રાજા રાજ કરે?
પઢીયાર રાજાનું રાજ છે.
ઠેક, મેં કીધું કદાચ રેઢિયાર હોય એમ કે એમાં હું ઠેક પઢિયાર છે એમ ને.
પઢીયાર રાજાનું રાજ છે એમ કીધું.
તો એવું મને સમજાવવાનું તો મને એમ કે તમે એમ બોલે કે રેઢિયાર રાજા રાજ કરે. તો પ્રધાનજી, પિંગલગઢ જેવી નગરી હોય, પઢિયાર રાજા રાજ કરતા હોય, તો પ્રધાનજી મહારાજને જઈને જાણ કરો કે ડેલીએ કોઈ દાદા આયા છે અને અંદર આવવાની રજા માગે છે.
પઢીયાર રાજાનું રાજ કીધું. હા, અરે હા, શું કીધું?
નો સમજાણું? ડેલીએ કોઈ દાદા આયા હે અને અંદર આવવાની રજા માગે છે.
દાદા હશો પણ તમારા ગામના આયના નહીં.
પ્રધાનજી, દાદા તમારા દાદા, તમારા બાપુ દાદા, તમારી પિંગલગઢ નગરીના દાદા અને તમારી હાથ પેઢીના દાદા.
અરે હા, તમે જેથી અમારી પેઢીમાં લીટો તાણી ગયા.
લીટો તાણ એવા દાદા જ હોય, બીજા દાદા જ ન હોય. ગોર દાદા.
એમ કહો ને તો ચાંદની માથામાં ખંજોળ શરૂ થઈ જાય.
હા, એ તો થાય જ છે ને તને.
શું કહું?
બાપુ ને કહેજો, પણ કેતા પેલા આપણે બેની એક વાત કરી લેવી. હાલો, તમારા બાપુ છે તો બાપુ કુંવર તો હશે ને?
બોલો. હા,
બાપુ કુંવર તો હશે ને?
કોણ પણ સડા કરવી છે.
એટલે આ કુંવર નથી કેતો,
આંકો રાતા રહો
નક્કી ગુરખો જ લાગે, કઈ ખબર નથી પડતી. હાલ કુંવર ને રેવા દો.
પ્રધાન શું આંકો રા.
પ્રધાનજી,
અરે હા,
કુંવર ન કરવું અને છેણા ન કરવા, બરોબર? બાપુ દીકરા થશે ને?
હા,
દીકરા થશે ને બાપુ દીકરા?
અરે અમારા બાપુ દીપડા નથી પાળતા, સિંહ પાળે છે, સિંહ.
પ્રધાનજી, દીકરા નહીં દીકરા,
હા, એકદમ કીધું અમારા બાપુ દીપડા નથી પાળતા, સિંહ પાળે છે.
છોકરા થશે ને?
હા હા, એમાં ખબર પડે.
છોકરા. હા, તને કે ગુરખો જ લાગે હે.
એક પ્રધાન શું
છે
દીકરા આમ ખબર પડે હશે કઈક બે.
છે ને?
હા.
તો બાપુને જાણ કરો કે કોઈ ગોર દાદા આયા છે ડેલી અને અંદર આવે ને રજા માગે છે.
કોઈ વાંધો નહીં. અહીં આ તારો બાપુ હમણાં કા ગરમ છે, મારી રજા સિવાય તમે ભલતા નહીં.
બહુ ગરમ છે. હા.
અને હું જઈશ નહીં.
એવું ત્યાં ચા કરતા કેટલી જાજી ગરમ લાગે.
જે સમજો એ તમે સીધા ઉભા રહો.
હા.
અરે બાપુ.
હા પ્રધાનજી.
ડેલે કો ગ્વાર દાદા આપને મળવા માંગે છે.
અરે પ્રધાનજી.
હા બાપુ.
જો એ રાજગોર હોય તો તેમને સન્માન સહિત રાજમાં લાવો અને જો રખડતા પકડતા હોય તો ડેલીથી દક્ષિણા આપી રવાના કરો.
ભલે બાપુ. મારા દામ રખડતા ભખડતા લાગે હવારના.
આવતા રહો ને અંદર.
ના ના, એને ડખો થશે.
હું તો અડધે પહોંચી ગયો તાર.
બાપુ એમ કીધું.
હા.
પણ મને તો એવું લાગતું નહીં. પૂછવામાં શરમ લાગે છે.
પણ બાપુએ કીધું શું એ તો કહો.
મને તો આમ રખડતા ભખડતા હોય એવું દેખાય.
પણ બાપુએ શું કીધું?
કે રાજગોર છે કે રખડતા ભખડતા?
રાજગોર હોય ને તો જ રાજમાં આવે, ને બસ સ્ટેન્ડ પાસે ઘર હોય જ તે.
અત્યારે એવું નક્કી ના હોય કોણ સાઈને નો આવે.
એવું? તો બાપુને કહેજો કે રાજગોર છે.
ભલે ગોરબા આઈ ગયો અત્યારે મેં ના પાડી કે તેમ નો રામાપીર હામું નો આઈ ગયો.
હા, હવે નહીં આવું.
હા.
આગો જતો રહો.
અરે બાપુ.
હા પ્રધાનજી.
રાજગોર છે.
તો તેમને સન્માન સહિત રાજમાં લાવો.
પધારો ગોરબા.
હા પાડે ને?
હા.
આવો ને હવે.
એટલે હા ભાઈ.
જય નારાયણ મહારાજ, જય નારાયણ.
અરે જનારાયણ ગોરદેવ, જનારાયણ. આપ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? મારા પિંગલગઢમાં આવવાનું કઈ કારણ?
મહારાજ, આવો કેતા પોકરણગઢ થી.
હાલો.
પોકરણગઢના રાજા એવા અજમલરાયની દીકરીનું વેવિશાળ લઈને આવ્યો છું મહારાજ. આપના દીકરા સાથે તેનું વેવિશાળ કરાવવા આવ્યો છું મહારાજ.
અરે પ્રધાનજી.
હા બાપુ.
અરે હા ગોરદેવ, તમે તો રાજના ગોર છો, તો તમને એ વાતની જાણ હોય જોઈએ કે મારા અને રાજા અજમલને 20-20 વર્ષથી વ્યારા ચાલ્યા હોય છે, તો ટકોને શ્રીફળ કઈ રીતે હું સ્વીકારું?
શાંત થાવ મહારાજ, શાંત થાવ. ક્રોધ કરે કશું વળે નહીં મહારાજ. કાતો દીકરી દીધે વેર વળે ને કાતો દીકરી લીધે વેર વળે મહારાજ. તમારે ક્યાં દીકરી દેવાની? તમારે તો દીકરી લેવાની છે મહારાજ. થોડીક વાતની ગંભીરતા સમજો.
અરે હા ગોરદેવ, તમારી વાત કેવી પણ સત્ય છે. પ્રધાનજી.
હા બાપુ.
હાલ લાલ કુંવરને બોલાવો.
આજે પર ધન બોલાવે કુંવર આવજો રે. આવજો રાજને દરબાર, પર ધન બોલાવે કુંવર આવજો રે.
હા મોજ, હા હા મોજ, હા હા મોજ, હા હા પિંગલગઢ નગરી, હા પિંગલગઢ નગરી, હા પિંગલગઢ નગરી, હા.
આજે કોને કેવું પિંગલગઢ નો રાજ વીરે, પ્રતાપ હોય મારું નામ, પ્રતાપ હોય મારું નામ. આજે કોને કેવું પિંગલગઢ નો રાજ વીરે. આજે કેરે રે કટારી અંગે દામ પેર રે, હાથમાં શિહોરી તલવાર, હાથમાં શિહોરી તલવાર. આજે કેરે રે કટારી અંગે દામ પેર રે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે. પ્રધાનજી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે, આપના પિતાશ્રી યાદ કરે છે.
અરે પિતાશ્રીને પ્રણામ. પિતાશ્રી, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પુત્ર પ્રતાપસિંહ, તમને રાજમાં બોલાવવાનું એક જ કારણ કે પોકરણ ગઢથી રાજગોર આયા છે, તે અજમલ રાયની દીકરી સગુણાનું ટકો અને શ્રીફળ લઈ આવ્યા છે, તે તમારે સ્વીકારવાનું છે.
અરે પિતાશ્રી, કદાપી નહીં બને. આપણે પોકરણગઢના રાજા અજમલને 20 20 વર્ષોથી વેર ચાલ્યો હશે તો આ શ્રીફળ હું કદાપી નહીં સ્વીકારું.
અરે પુત્ર પ્રતાપસિંહ, આપણે તો ક્યાં દીકરી દેવાની છે, આપણે તો દીકરી લેવાની છે. પહેલા આપણે દીકરી લઈશું અને પછી વેર પર વળીશું.
જેવી આપની આજ્ઞા.
પ્રધાનને.